જામનગરમાં અખિલ ગુજરાત સિપાહી સમાજ દ્વારા રાજ્ય કક્ષાનો ભવ્ય સન્માન સમારંભ યોજાયો. રાજ્યભરના તેજસ્વી એકસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ, વડીલો તથા સમાજસેવી વ્યક્તિઓને સિપાહી રત્ન એવોર્ડ અને સિપાહી ગૌરવ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. સમગ્ર વિશ્વમાં વસતા સિપાહી સમાજની ગૌરવશાળી પરંપરાને આગળ ધપાવવા તેમજ સિપાહી જોડો મહાઅભિયાનને વેગ આપવા આ સમારંભ Dhirubhai Ambani chamber of commerce hall ખાતે યોજાયો. સમાજની સેવા કરનાર મરહુમ વડીલોના પરિવારને મરણોત્તર સિપાહી રત્ન એવોર્ડ અપાયા, જ્યારે વિવિધ ક્ષેત્રોમાં સમાજનું નામ રોશન કરનાર યુવાઓ, બહેનો અને આગેવાનોને સિપાહી ગૌરવ એવોર્ડથી નવાજવામાં આવ્યા. ઓગણીસો એકોતેરના ઇન્ડો પાક યુદ્ધમાં ભુજ એરબેઝ પર મહત્વપૂર્ણ ભૂમિકા ભજવનાર નિવૃત્ત એરફોર્સ અધિકારી જનાબ અબ્દુલ હબીબ મલેકને વિશેષ સન્માન મળ્યું.
નમસ્કાર, હું હનીફ ખોખર અને અત્યારે જામનગરની અંદર રાજ્ય કક્ષા લેવલનો છે એક એવોર્ડ વિતરણ સમારંભ અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાનો અને એને સન્માનિત કરવાનો એક પ્રોગ્રામ છે, જેમાં ગુજરાતભરના વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. જામનગર શહેર સિપાહી સમાજ જે છે એમના દ્વારા આખું આયોજન કરવામાં આવ્યું છે અને સમગ્ર ગુજરાતમાંથી જે સિપાહી સમાજના આગેવાનો છે એ પણ પધાર્યા છે અને આજે સિપાહી રત્ન એવોર્ડ પણ આપવામાં આવ્યા છે, જેમાં અમારા સિપાહી સમાજના જે છે એરફોર્સના નિવૃત્ત અધિકારી છે, જેણે ઓગણીસો એકોતેરના ભારત પાકિસ્તાનના યુદ્ધમાં ખાસ તેમણે મહત્ત્વની ભૂમિકા ભજવી હતી, એવા મલેક સાહેબનું પણ આજે સન્માન કરવામાં આવ્યું છે. તેમજ વિવિધ ક્ષેત્રે જે બીજા લોકોએ જે કામ કર્યા છે, જે સમાજનું નામ ઉજ્જવળ કર્યું છે, તેવા લોકોને આજે સન્માનિત કરવામાં આવ્યા છે અને તેમજ સોથી વધુ વિદ્યાર્થીઓ જે છે તેમને પણ સન્માનિત કરવામાં આવ્યા છે. અને સિપાહી સમાજ જે છે એ વસ્તી ગુજરાતની અંદર લગભગ ચાલીસ લાખ કરતાં વધુ છે અને દર વર્ષે અમારા વિદ્યાર્થીઓ છે જે સીએ છે, પીએચડી છે, ડૉક્ટર છે, એન્જિનિયરો છે, એવા બધા લોકો પાસ થાય છે અને એને અમે દર વખતે સન્માન કરવાનો પ્રોગ્રામ રાખીએ છીએ.
ભાઈ, ખાસ કરીને જે રીતે મુસ્લિમ સમાજમાં હવે શિક્ષણનું સ્તર આગળ આવી રહ્યું છે, જે અત્યારે મુસ્લિમ સમાજમાં પણ હવે બાળકો આગળ આવી રહ્યા છે, અભ્યાસ સારો સારો કરી રહ્યા છે ખાસ કરીને.
હા, ખાસ કરીને તમામ જે મુસ્લિમ સમાજની જે વિવિધ જ્ઞાતિઓ છે એમાં બધામાં ખૂબ જ શિક્ષણનું સ્તર ઊંચું આવ્યું છે. એમાં ખાસ કરીને અમારા સમાજ સિપાહી સમાજ છે એ ખૂબ જ નોકરીઓમાં અને બધામાં ખૂબ જ આગળ છે, શિક્ષણમાં પણ આગળ છે. તેવી જ રીતે અમે પણ એવું ઈચ્છીએ છીએ અને અમે દરેક લોકોને સાથે લઈને હાલીએ છીએ, દરેક સમાજ અને દરેક સમાજના બાળકો અત્યારે ભણી રહ્યા છે. મહિલાઓના ઉત્થાન માટે સરકારની વિવિધ યોજનાઓનો લાભ લોકોને મળે તેમજ લોકોને લોન મળે, આર્થિક સહાય મળે, બક્ષીપંચની અંદર એના સર્ટિફિકેટ લેવામાં જે તકલીફ પડી રહી છે એ પણ એને સહેલાઈથી મળે, એ માટે પણ અમારે સબ બધા છે કોશિશ કરી રહ્યા છે.
કાર્યક્રમનું ઉદ્ઘાટન મહાનગરપાલિકાના કોર્પોરેટર અલ્તાફભાઈ ખફી દ્વારા થયું હતું. મુંબઈ, પોરબંદર, મહેસાણા, રાજકોટ, સુરત સહિત અનેક જિલ્લાઓના આગેવાનો અને મહેમાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા. સમાજની પ્રગતિ માટે શિક્ષણ સૌથી મોટું શસ્ત્ર હોવાનું મુખ્ય મહેમાન ડોક્ટર અલ્તાફ ખાન રાઠોડે જણાવ્યું, જ્યારે મુંબઈના બિલ્ડર યુસુફભાઈ પરમારે યુવાનોને સાયબર ફ્રોડથી સાવધ રહેવાની ચેતવણી આપી. મોટિવેશનલ સ્પીકર તાસીમ પાસ્તાએ દુબઈમાં એઆઈ બિઝનેસ અને ટ્રેનિંગ કોર્સ માટે ખાસ ઓફર જાહેર કરી. આ પ્રસંગે જામનગર શહેર સિપાહી સમાજની મહિલા વિંગની પણ સ્થાપના કરવામાં આવી. કાર્યક્રમનું સંચાલન મદદ ફાઉન્ડેશનના અઝીમ ખાન પઠાણ અને મુન્ના ખાન પઠાણ દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમને સફળ બનાવવા સિપાહી સમાજના પ્રમુખ હુસૈન ખાન પઠાણ, ઉપપ્રમુખ સલીમભાઈ શેખ, મહામંત્રી ઇનાયત ખાન લોહાની સહિત સમગ્ર ટીમે યોગદાન આપ્યું. જામનગર શહેર સિપાહી સમાજ દ્વારા આયોજિત આ કાર્યક્રમ સિપાહી સમાજના સંગઠન, શિક્ષણ અને સમાજ સેવા માટે મહત્વપૂર્ણ પડાવ સાબિત થયો. સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.